નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો જાણીતા ઇતિહાસકાર અને લેખક મકરંદ મહેતાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાતના જાણીતા ઇતિહાસકાર અને લેખક મકરંદ મહેતાનું ત્રાણું વર્ષની વયે નિધન થયું છે. મકરંદ મહેતાએ ત્યારે મિત્રો અંગ્રેજી અને ગુજરાતીમાં વીસથી વધુ પુસ્તકો લખી ચૂક્યા છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેમને ત્યારે સામાજિક અને આર્થિક ઇતિહાસ પણ ઘણા શોધપાત્રો પ્રકાશ કર્યા છે. ત્યારે મિત્રો વધુ વાત કરીએ તો ઇતિહાસકાર અને લેખક મકરંદ મહેતાનો જન્મ પચીમી મે ઓગણીસો એકત્રીસના રોજ અમદાવાદના એક નાગર ત્યારે બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. હજી આ મિત્રો, અત્યારે આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.